નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં ખૂબ સરસ મજાની વાત કરવાના છે કે જીરુનો પાક આપણે એક મહિનાનો થાય તો ત્યારે આપણે શું માવજત કરવી. માવજતમાં તો કે સુકારો માનો કે જે આવતો હોય તો સુકારોનો આપણે આગોતરા આયોજન તરીકે શું કરી શકીએ, પછી એક મહિનાનું જીરું થાય તો ત્યારે આપણે ક્યાં ક્યાં ખાતર નાખી શકીએ અને આપણે કયા કયા દવાનો આપણે છંટકાવ કરવો જોઈએ, બરોબર, પહેલા રાઉન્ડમાં. તો આ બધી વસ્તુ આપણે ત્રણે ત્રણ વાત છે એ આપણા વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો થોડોક લાંબો થશે, તો વિડીયોને અંત સુધી ખાસ કરીને ખેડૂત મિત્રો બધા જોડાઈ રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી આપ સુધી પહોંચતી રહે. અને જે ખેડૂત મિત્રો આપણી કૃષિ ગીતા ચેનલમાં નવા છે એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી દો, જેથી અવનવા કોઈ પણ આપણે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તે આપના સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં જીરુંનું વાવેતર થયું. અત્યારે જોઈએ તો કે ઘણા ખેડૂત મિત્રોને ઉગતું આવતું હશે જીરું, અમુકને પંદર દિવસ થયા હશે, અમુકને ત્રીસ દિવસ થયા હશે, આગોતરું હશે એને, બરોબર. તો આપણે જનરલ વાત કરશું કે એક મહિનાનું જીરું હોય તો ત્યારે આપણે શું શું માવજત કરી શકાય. તો સૌ પ્રથમ આપણે સુકારાની વાત કરીએ, બરોબર. તો કે સુકારાના આગોતરા આયોજન તરીકે આપણે શું પ્લાનિંગ કરવા જોઈએ? તો એમાં આપણે વાત કરીએ ને તો કે સ્ટાર્ટિંગમાં પેલું પાણ આપ્યું હોય, બીજું પાણ આપ્યું હોય, પછી જે રીતની જમીન હોય એવી રીતે માનો કે આપણે ત્રીજું પાણ આપતા હોય, તો એમાં આપણે બીજા અથવા ત્રીજા પાણમાં આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જે આવે એ આપણે પાણી સાથે પાઈ દેવા જોઈએ, જેથી કરીને અત્યારે જમીનની અંદર જે પણ ટૂંકમાં ફંગસ છે, દુશ્મનકારક ફંગસ છે એ ગ્રો થતી હોય તો એમાં સામે કંટ્રોલ મળે, બરોબર. અને એના વાપરવું હોય તો એ સેફ ગ્રો આવે, લાયોફિલાઇઝેશન ટેકનોલોજીવાળું, તેમાં ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, બેસિલસ જેવી અલગ અલગ પાંચ સ્પીસીસ આવે, તો એ અઢીસો ગ્રામ પ્રતિ એકરના પ્રમાણથી આપણે રેતી સાથે જૈવિક ખાતર અથવા વર્મી કમ્પોસ્ટ સાથે મિક્સ કરી આપણે ખાતર ઉડાડીએ એ રીતે ઉડાડી દેવાનું અને પાછળ પિયત આપી દેવાનું, તો તેમાં પણ ફાયદો થશે. એટલે અગાઉથી જ આપણે જો આયોજન કરશું તો જે આપણે સુકારો માનો કે આવવાનો છે એ પહેલાં આટલું આપણે કામ કરીએ તો એમાં આગળ જતાં ઘણો બધો ફાયદો થાય. તો આ વાત થઈ સુકારોનું આયોજન, આપણે સુકારો આવ્યા પહેલાં શું આયોજન કરવું તેના વિશેની વાત. હવે બીજી વાત કરીએ કે એક મહિનાનું જીરું થાય ત્યારે આપણે કયું ખાતર નાખવું કે કયા કયા ખાતર નાખી શકાય. તો હવે એમાં વાત કરીએ કે પાયામાં આપણે જે પણ ખાતર નાખ્યા હોય તો એ જ રીતે આપણે અત્યારે માનો કે પૂરતી ખાતરમાં વાત કરીએ તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટેશિયમ, બરોબર, કે આ પૂરતી ખાતરમાં આપણે આ તત્વોની જરૂર હોય તો એમાં નાઇટ્રોજન માટે આપણે વાત કરીએ તો કે યુરિયા અને વીસ વીસ જીરો તેર, બરોબર, તો આ બે ખાતર નાખી શકાય નાઇટ્રોજનની પૂર્તિ માટે. તો એમાં આપણે જોઈએ ને તો કે યુરિયા છે એ આપણે જે લોકોને આછી જમીન છે, જે ખેડૂત મિત્રોને આછી જમીન છે એવા લોકોને યુરિયા નાખવું જોઈએ, અધરવાઇઝ આપણે વીસ વીસ જીરો તેરનો ઉપયોગ કરવો જોઈએ. હવે યુરિયા છે એના માપની વાત કરું ને તો કે સોળ ગુઠ્ઠાના વીઘામાં કે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે પાંચથી છ કિલો આપણે યુરિયા નાખી શકાય. અને જે ખેડૂત મિત્રો વીસ વીસ જીરો તેરનો ઉપયોગ કરે તો એને સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે સાતથી આઠ કિલો પ્રતિ વીઘે, સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે વીસ વીસ જીરો તેર થયું, બરોબર. હવે એની સાથે આપણે શું નાખવાનું તો કે અત્યારે જોઈએ તો કે ઝીંકની ઘણી બધી ઉણપ આપણા ગુજરાતની જમીનમાં છે, તો ઝીંક નાખવાનું પાંચથી છ કિલો પ્રતિ વીઘે, બરોબર છે? ઝીંક પાંચથી છ કિલો. હવે તેની સાથે જે સલ્ફર છે, બરોબર, તો કે સલ્ફર છે એ એંસી ટકા અને નેવું ટકા બંને ફોર્મમાં અત્યારે માર્કેટમાં અવેલેબલ હોય, તો એ બંનેમાંથી તમને જે અવેલેબલ હોય એ તમે વાપરી શકો. એ પ્રતિ વીઘે એકથી દોઢ કિલો નાખવાનું અને સાથે બ્લુ કોપર કે જે ટૂંકમાં ફંગ ટૂંકમાં ફૂગનાશક તરીકે કામ કરશે, એ વીઘે કેટલું? તો કે બસોથી અઢીસો ગ્રામ. હવે આ જે ચાર વસ્તુ કીધી ને, ચારે ચાર વસ્તુ ભેગી કરીને આપણે ખાતર ઉડાડી દેવાનું અને પાછળથી આપણે જે પચીસ ત્રીસ દિવસનું જીરું થાય ત્યારે પિયત આપી, તો ત્યારે પાછળથી પિયત આપવાનું, બરોબર. પહેલાં ખાતર નાખવાનું, પછી પિયત આપવાનું. હવે પાછું એકવાર રિપીટ કરી દઉં કે યુરિયા, તો કે આછી જમીન જે ખેડૂત મિત્રોને એને યુરિયા તો કે એ પાંચથી છ કિલો અથવા વીસ વીસ જીરો તેર, બરોબર, તો એ છે સાતથી આઠ કિલો. તેની સાથે આપણે નાખવાનું ઝીંક, તો કે ઝીંક પાંચથી છ કિલો પ્રતિ વીઘે અને સલ્ફર તો કે સલ્ફર એકથી દોઢ કિલો અને બ્લુ કોપર તો કે બસોથી અઢીસો ગ્રામ. આ ચારેય વસ્તુ આપણે મિક્સ કરીને ઉડાડવાની. ને એમાં ખાસ કરીને ખેડૂત મિત્રો એ ધ્યાન રાખવાની કે આપણે જે પાવડર ફોર્મમાં જે ખાતર છે એ ડાયરેક્ટ માનો કે જો જીરાને ટચ થઈ છે, ટૂંકમાં અડે, તો એમાં બળવાના ચાન્સીસ વધારે રહેતા હોય. તો એવા આપણે ટૂંકમાં એના માટે આપણે બચાવવા માટે શું કરવાનું કે જ્યારે આખે આખો આપણે ખાતરનો મિક્સ કરતા હોય, લોટ બનાવતા હોય, ત્યારે બધું ખાતર મિક્સ થઈ જાય ને પછી જે આપણે દવા છાંટવાનો સ્પ્રે પંપ આવે એનાથી એને થોડી થોડું પાણીનું ઉપર સ્પ્રે મારી દેવાનું, એટલે જે પાવડર ફોર્મમાં છે એ જે દાણાદાર સ્વરૂપમાં ખાતર છે એના સાથે ચોંટી જાય, બરોબર. અને પછી આપણે નાખવાનું, નાખવામાં એ વસ્તુનું ધ્યાન રાખવાનું, થોડુંક તાકાતથી નાખવાનું, એટલે શું થાય છે કે ડાયરેક્ટ જમીન ઉપર પડે, એટલે જે બળવાનો ચાન્સીસ છે એ આપણે ઓછા કરી શકીએ. તો એ વસ્તુ આપણે ધ્યાનમાં રાખીને આપણે ખાતર નાખવાના. તો આ થઈ ખાતરની વાત. આના ટૂંકમાં આ જે ખાતર નાખશું ને તેમાં પ્રોડક્શનમાં ઘણો બધો ફાયદો થાય. હવે વાત કરીએ કે દવા કઈ છાંટવી, કે એક મહિનાનું જીરું થાય તો એમાં પહેલો રાઉન્ડ આપણે મારવો હોય તો આપણે કયો મારી શકીએ. તો જીરું જ્યારે ઉગતું આવે ત્યારે આપણે જોવાનું કે જનરલી શું થતું હોય તો કે ખપેડી છે, પછી માનો કે કુકડાતું હોય જીરું તો એમાં થ્રીપ્સની અસર હોય, તો એ એના માટે આપણે શું મારી શકીએ તો કે જંતુનાશક દવામાં હું વાત કરું ને તો કે પ્રોફેનો સાયપર, બરોબર, તો કે પ્રોફેનો પ્લસ પ્લસ સાયપર મેથ્રીન, ટૂંકમાં કોઈ પણ તમે સારી કંપનીનું લઈ શકો એ મારી શકાય. હવે તે ન મારવું હોય તો એના સિવાયના અથવાનો ઓપ્શન આપો તો કે ડાય ડાયમિથોએટ આવે, બરોબર, એ ત્રીસ ટકા, તો એનો છંટકાવ આપણે કરી શકાય. અને એના અથવામાં વાત કરું તો કે થાઇમિથોક્ઝામ પ્લસ લેમડા સાયલોથ્રીન, ટૂંકમાં આ એટલે આ ત્રણ ટેકનિકલમાંથી તમે કોઈ પણ એક ટેકનિકલ આપણે વાપરી શકાય જંતુનાશક દવા માટે, કે જંતુનાશક દવા તરીકે કોઈ પણ માનો કે નાના મોટી જીવાતું હોય કે ઈયળ હોય કે એવું કંઈ હોય તો એના માટે આપણે ફાયદો થાય. હવે ફૂગનાશકમાં વાત કરીએ તો ફૂગનાશકમાં શું વાપરી શકાય તો કે પહેલા રાઉન્ડમાં તો કે મેન્કોજેબ પ્લસ કાર્બેન્ડાઇઝિમ આવે, બરોબર, તો એનો ઉપયોગ કરી શકાય. અથવા મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ નામનું ટેકનિકલ આવે તો એનો ઉપયોગ કરી શકાય, અને એકલું મેટાલેક્ઝિલ પણ આવે તો એનો ઉપયોગ કરી શકાય. ટૂંકમાં આ ત્રણ આપણે ફૂગનાશક થયા ને ત્રણ જંતુનાશક થયા. ટૂંકમાં જે તમને અનુકૂળ આવે એનો ઉપયોગ કરીને આપણે પેલો રાઉન્ડ મારી શકાય. અને જે ખેડૂત મિત્રોને માનો કે વધ ન થતી હોય કે ગ્રોથ ન થતું હોય તો કોઈ પણ સારું કોઈ પણ સારી કંપનીનું એક વર્ધક ભેગું નાખી દેવાનું, જેથી કરીને ગ્રોથમાં પણ ફાયદો થાય. તો આ આખે આખું આપણું શેડ્યુલ થયું કે ભાઈ એક મહિનાનું જીરું થાય ત્યારે સુકારા સામે આપણે શું આગોતરું આયોજન કરવું, પછી ખાતર ક્યાં ક્યાં નાખવા અને એના પછી વાત કરી કે દવાનો છંટકાવ કયો કરવો તેના વિશેની વાત. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને અમારી આ કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી નવું નવો ખેડૂતલક્ષી વિડીયો તમારા સુધી પહોંચતા રહે. આભાર. જય જવાન, જય કિસાન.